Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના આઠ વાગ્યા છે અને દાંતણ કરવા માટે આવી ગયા છીએ. બ્રશ નહીં કર્યો કારણ કે આજે ચાલુ છે વરસાદ. સવારનો એમ કે જોરદાર વરસાદ ચાલુ હોય, હજુ સુધી બંધ થયો નહીં. એટલે વરસાદમાં બેઠે બેઠે કોણ બ્રશ કરે, એટલે ભાઈ આ દાંતણ કરી લઈએ, બરાબર. અને જોઈ લો પાણી પેલું બાજુ ભરાણું હોય ખાસું બધું. તો દાંતણ કરી લઈએ અને દાંતણ કરીને પછી ચા પી લઈએ. તો વરસાદ છે ને હવે બંધ થયો છે અને થોડા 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 હજુ ચાલુ જ છે. અને આજ વળી પાછું આખો દાડી વરસાદનું વાતાવરણ રહે એવું લાગે છે. અને જો આ પાણી કેટલું બધું ભર્યું હોય, અડધું સુકાઈ ગયું ને.
છે ને ઇન્ડિયા શક્તિ ને ઇન્ડિયા
અને એ આ બધા, અને આજ આપણે ભોલાને ખાસ હોય બોલાવ્યો છે. ભોલાને આપણે એક ફરમાઈશ છે. ભોલો અમારે એક મસ્ત ગીત ગાય, કયું ખબર હે? પેલું હા એ રહ્યું, રાંઝણ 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 તું ભી ક્યાં યાદ રખેગા.
રાખો છો. રાજન રાજન
હા એ રહ્યું જે હોય. તો ભોલો અમારે હિન્દી ગીતનો સિંગર હે અને બીજા બધા છે ને અમારે ગુજરાતી સિંગર હે, બરાબર. ખાલી વાહમાં એક જ એવો માણસ પાછો હે ના, બે, એક હું અને એક ભોલો, અમે બે હિન્દી ગીત જ ગાઈએ વધારે. ભોલા હું હિન્દી કહું ભાવ, મેં પહેલાના વિડીયોમાં ગાયું હતું પણ કોઈ ખબર નથી પડી કે આ ગીત ચાલ્યું હતું, બરાબર. તો આપણે ભોલાને ગીત ગવરાઈએ. અમે આવે છે જીગો. તો જીગો તો ગીત ગાતો નહીં.
શું બોલાવ જીગો જબ્બર ગા, જબ્બર ગુજરાતી ગા હમણાં.
એ જીગા પ્લીઝ કમ here. તો જીગો આવે છે, જીગાને આપણે બોલાવી લીધો હો. ગાવાનું હિન્દી, હિન્દી ગીત આવડે ને? હિન્દી ગીત આવડે ને? તો જીગાને હિન્દી આવડે, બરાબર. તને ગુજરાતી વધારે આવડે કે હિન્દી?
ગુજરાતી.
ગુજરાતી વધારે આવડે. એ આવી જા તું, ચમ બેસી જો યાર થાતીને વેલા વેલા? હા
એ કિશનને સબસ્ક્રાઇબ જોઈ ચીવી આવી.
હા
કિશનને સબસ્ક્રાઇબ જોઈ ચીવી આવી.
જોઈએ.
રાત્રે પણ ફૂટી ગઈ જોઈ લે તો
કિશન વિડીયો નાખ્યું?
વા
ચાલ નાખ્યું, મને તો ખબર નહીં.
જઈ વાત કહું લે તું
બોલા લે.
કિશન
અમે કિશનની એડ કરી હતી પહેલા દિવસે. તો કિશનની ચેનલ છે આપણે મિસ્ટર કિશન ટીમ, બરાબર. તો સબસ્ક્રાઈબ કરી લેજો કિશનના વિડીયો જોવા માટે. તો કોણ ગયા તા લે?
હા હા છસો આઠ
છસો આઠ સબસ્ક્રાઈબર જોવા ગયા હતા ખાલી.
સરસ
આ તો એમના ધંધો બનાવી આલું ખિસ્સા
ત્રણ દાડા પછી ગયા.
સરસ લ્યો. તો હડો બોલા આપણે ગીત ગાઈ નાખીએ. હડો તાણ. એ આરે લે, આરે તો મોમ કરે બોકા જુઓ, નવમાં ભણો તો ઓ મેં તું કેમેરામાં નહીં આવતો.
આ તો કોઈ મૂડ જ ના મને તો કોઈ મૂકવાય નહીં ગાવાનો.
ચમ નહીં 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 એટલે પકડ દે મારો આના.
પકડી રાખો.
હેડ સ્ટાર્ટ.
રખ સમજાવું मैं તા દિલ સમજાણે પાતા માંગે તેરી તેરિયા सोना था तेरा वे झूठा, रंग दो दिनों में झूठा, कैसे भुलाऊं बेरिया। जा रंजन रंजन रंजन, तू भी क्या याद रखेगा, जाहिर मैं तेनू छोड़ दिया।
અરે વાહ, જો આવું ગવાય. અને આ વાના તો અત્યારથી મૂડ નહીં, એને થાપ મેલ્યો હમણાં. તો ભોલાએ મસ્ત ગીત ગાયું અને ભોલાનું હિન્દી ગીત બધાને કેવું લાગ્યું કમેન્ટમાં ચોક્કસ કહેજો, બરાબર? અને એ હું ભોલો ભોલો કહું, અમારા વાહમાં એને ભોલો કે એ પણ રિયલ નામ છે પૂનમસિંહ, બરાબર?
હું ગાઉં હું ગાઉં મારા નોના ઘરના ઉમરે એના પર ક્યાંથી હોય, એ જે હોય જેના ઘરમાં નોકર ચાકરની લાઈન રેતી હોય.
તું ગા હેડે હવે. પર નહીં લે પગ. ફેર ગાજે એકવાર, પરની જગ્યાએ પગ કહેજો.
મારા નોના ઘરના ઉમરે એના પગ ક્યાંથી હોય, જેના ઘરમાં નોકર ચાકરની લાઈન રેતી હોય.
વાહ વાહ, પેલા પકડી દે, પેલા પકડી દે.
ઉભા તે ગૌ
ગા હવે હવે તો ગભરાયું. હટ, મસ્ત ગાજે. જો જો રેગ્યુલર ગાય તો માર ખાય. નવું ગા કોક
હું તો જીગા વાળું ગાયો.
ના ચોક અલગ કરે જગાન બીજું કોક ફરમાઈશ. હાલ
જીગા એટલે વાત કો
હેડ હાલ. મૂડ નહીં, જોર આવે છે ઓને વહેલા વહેલા, પણ આ તો ના કે તો મારું જે યાર ફોનમાં ફરમાઈશ જોવે ગીત તો નહીં યાર
નહીં લે
નાટક.
મારા
તો બોલો લાવ્યો છે ખાવાનું અને હવે આપણે કરવાનું છે ખાવાનું. સ્ટાર્ટ.
બંગલા તારા કાચા પાયા, અલા પાકા પાયા નહીં ગાવ મારે
ના ગા, હાચું ખોટું ગા.
કાચું ખોટું જીગા આપણે બે.
ગા ના તું જીગે ગાયું તું ગા, તું કોક ના મના તાક
મને
બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટી, બંગલા તારા કાચા પાયાના, બંગલા તારા કાચા પાયાના, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા.
નળિયા. પછી
બસ એટલું જ આવડે.
પછી નળિયાના નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જવું મલક એવું હશે કદાચ, બરાબર?
ઠેકાણા કેમ રે
તો આ તો ત્રણ જણાને આપણે ગીત ગાઈ નાખીએ, હિન્દી આ હિન્દી ગુજરાતી ગુજરાતી અરે આ જીગો મિક્સિંગ ગાય, બરાબર?
કિશન આ કિશન જોડે ગીત ગૌરવ
ઓય કિશન, ઓય Kishan, please come here fast.
ઇન્ડુ પારે
એ કિશન,
એ કિશોર બોલાવે એમ કહું.
ઓય એ તો હમણાં એમ જ કહે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલું જ આવડે.
ગીત
કિશન ગીત ગાજે બકા.
એ બીમાર હું, નાક બંધ થઈ ગયેલો ને અત્યારે અવાજ હારો નહીં, આગળ ખોટી કોમેડી થઈ જાય.
હમ તો અમે તો સારું નીકળે. એ આ તો જો મોટા સિંગર એમ કે આ દવા સારો નહીં નીકળે તો ઓકે, નો પ્રોબ્લેમ. કિશન આપણે ગીત ગાય અમુક ટાઈમે મસ્ત, જો વળી મૂડબો તો ગઈ ને, પણ બે બે ત્રણ દાડાથી બીમાર છે. બોલ હું કે તાણ ભાઈ બરાબર.
કોઈ નહીં.
તો હવે મારે જવું છે ઘરે, નાવી નાવાનું બાકી છે. વરસાદ ચાલુ હતો એટલે હું કોઈ નાહ્યો નતો, તો ઘરે જઈને હવે નાહી નાખીએ. તો બપોર જમવાનો ટાઈમ થયો છે અને જોરબાપાની આવ્યો છું છાસની થેલી લેવા. અને અરે જોરબાપાને ઉલ્લુ બકાઈ જાય બેઠો બેઠો. શું બોલે રહ્યા તું?
લ્યો.
હે, શું બોલે?
લે લે, કે કે કોઈ બોલ્યો નહીં.
શું બોલે જોરબાપાને તું?
હા,
શું હે બોઘા
હમણાં મેલે પડદામ.
કે કે લે,
સનો મિલી
પડીકું લેવા આવ્યો ક્યાં?
થાપ મિલી તો ઊંધું પડે હમણાં મોસામ છે.
અલે આવો છે,
ના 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 ના, મને દુખાય ખબર નહીં.
આવો જા તો ઘેર જવા દે.
નહીં જાવ, થોડી વાર ઉભા રહે કે થોડી વાર.
ઘેર જવા દે.
તાર પપ્પા જોઈએ, તારા પપ્પાને બે તમે વ્લોગ બનાવતા હતા.
કે કે તારે શું કામ છે?
તારો કોમા
કોમ હોય હવે બોલતા નહીં મારા વિડીયોમાં, એને પપ્પાના વિડીયોમાં બોલે.
કે કે નહીં બોલવું.
આવો જા, ને જવા દઉં.
નહીં જવા દેવું, નહીં જવા દેવું. હું કરી લે, આઈ જા લાડુ હોય તો.
વૈતી વૈતી જતો
એ હઈ એ નહીં, હાફ હાફ જોઈએ.
કે તો હાપ જ નહીં જો, હાપ તો પેલું થઈ જો, તું તો વૈતી જતો પડી.
હારું તણ હવે હવે તને ના બોલાવું. તો એલું નાહી ગયો, હવે ઠેલી લઈને જાઉં છું હું ઘરે. તો દોઢ વાગ્યાનો ટાઈમ થયો છે અને આજ તો ફટાફટ ઇકો ગાડી મળી ગઈ હતી એટલે આવી ગયા છીએ નોકરી. અને સવારે એટલો વરસાદ પડ્યો તો પણ ગરમી ખતરનાક પડે છે, બરાબર? તાપ બહુ ખતરનાક પડે છે અને ઓપરેટર દેખાતા નહીં, રૂમ ખાલી પડ્યો હો. જોઈએ છીએ એટલે ઓપરેટર આવો. તો નવો ઓપરેટર આવ્યો છે બે જણા. તો ચલો હવે સેલ્ફી લઈ લઈએ, ગ્રુપમાં અપલોડ કરી દઈએ અને પછી મારું કામ ચાલુ કરી દઉં. તો રાતના વાગ્યાથી નવ અને ભૂપતજી હતા, ભૂપતજી. તો રાતના વાગ્યાથી નવ અને નોકરીથી આવી ગયો છું સીધો ઘેર, કારણ કે નોકરી આપણો વ્લોગ ચાલુ કર્યો નતો, બરાબર? સીધો ઘેર આવીને જમીન પછી વ્લોગ ચાલુ કર્યો છે. તો હાલ આવ્યો છું દિલાઈવાના ઘેર ઊભો છું. જો આ બાપ બેટો રમે જ હોય, ત્રણ બાપ બેટો રમે જ હોય છે. આ બે અહીંયાના દીકરા
વાગલ્યા
ઉલઈ એ ઉલઈ કેમ રીસાડીને ઊભા હો? હમ હમ એલું હજે ખાલી હજે એલું ના તે મસ્ત આવડે યા એ હશે યા. બોલ
ના બોલે, આજ ના બોલે, આજની ના પાડી
સ્માઈલ, આઈ સ્માઈલ કરી યા સ્માઈલ.
પાડીએ.
આઈ સ્માઈલ્યા.
બોલે ને તો કાલ દુકાન લઈને નહીં જાઉં.
હમ હમ કોયલ આઈ, કોયલ.
હું કહું ને એટલે જ બોલજે. બોલાવરાવ એટલું બોલ,
બોલ બોલો બોલાવા.
ટેમ્પુ કોયલ, લાઈક કરજો, શેર કરજો.
બોલી લે.
કોયલ આઈ કોયલ.
એ હમુ બોલ.
હા ના
જરા ઘેર જો કી યાર, અમારે દુકાન જાવું એટલે આપણે દુકાન જઈએ.
હેડો હેડીન જઈએ, હેડીન.
આ વાગે એવું છે ને હેડીને જઈએ. લે હેડો ઘરમાં હેડો. આ વાગે એવું છે હાથમાં, ખબર ના પડતી
તો અમારે છે ને અમારે જવું છે પાર્લરે અને વાયને ના હેડીન હેકી આપણે બે આવશું અંગાત.
ભાઈ. હેડ તો નહીં આવવાનું, બાઈક લઈને આવું ના હવે મને મોડા કંટાળો આવે હેડ તો. ના, મારા ટાઈમ નું કયું નક્કી ના હોય.
એટલે આવતો ના હોય યાર, કોક આમ દર્દીની હાલત સમજો
આ તો રાગે રાગે એકદમ જીરો જીરો
ના.
લે
એ વાનો હંગાત નહીં લેવો હો, આરો ના આવે
આ તો અમુ નહીં આવતો.
ના મારા
ના.
આ મેલો થાપ હમણાં દોત પડી જાય.
એ હોય ચેવું કીધું, ચેવું કીધું, આવું કહેવાય?
ભાઈ ના ભાઈ, દુકાને કહું ના ભાઈ.
મારા
આ ઓટો મારો
થાપ મેલવાનું કીધું, થાપ મેલવાનું, આવું આવું કહેવાય? આ જો બેસી ગયા. આ આમ છેડ આરા નેન ચકડા હતા ને તારની વાઈન ટેવ પાડેલી છે.
બાયો
થાપ મેલ્યો હમણાં હેડ. નેના હતા ને તારની વાઈન ટેવ પાડેલી છે ઓટો મારવાની, એટલે જોયા આયા ને ઓટો મારીને પાછા.
સીધી સીધ સીધી સીધ ચાલે.
હા ઉતરો, એ ઉતર લે, ઉતર હેટ ઉતર.
ઘણા ઉતરા દે તો ડેલી વહેલા ઓટો મારે
બાપડા ઉતારી યા. એ મોઢું યા, રોતો ના, રોતો ના યા, રોતો ના યા.
ચાર હોય કદી રહ્યો એને ખબર હે.
એ રોયો આજ તો, આજ તો બાપડો રોયો,
એ નાટક ના કર કે વેટાડે હું હમણે
આજ તો છોકરું રોયું યા. કેવું લાગે યા? નહીં રોવું હેડ, નહીં રોવું, નહીં રોતો હેડ, નહીં રોવું, નહીં રોવું, નહીં રોવું, નહીં રોવું.
રોરાય
અશ એ સ્માઈલ કરાયા યા, અહે કરી કરજે, કરજે એનડા કરજે.
એ તો હશે અમે ઘડી ઘડી. એ બે લે લાલભા નહીં યાદ તો લાલભા ડીસા યાદ તું તારો લે મમલા જાવો.
તો હેડો અમે જઈએ હવે પાર્લરે, બરાબર? તો આપણે પાર્લરે આવી ગયા છીએ અને હોય ઓલરેડી બે વ્લોગરો ચાલુ જ છે. જો ખાલી બે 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 એના ફોન ચાલુ હોય હોય. અને જોઈ લો આ બાજુ આપણે નવું બોર્ડ આવી ગયું છે એસબી હિન્દુસ્તાની આખી ટીમનું.
આપણે ઉતારી ના લાયા ઘેર. આપણે જો મારા અમે
અને ઘણા બધા તો જે ચાહક મિત્રો આવ્યા હતા બધા હોય હોય ફોટા પડાયા છે. શું કેવું દિલા?
એ મારા વધારે વિડીયો નહીં લેવું, ત્રીસ મિનિટ નો વિડીયો થાય, વધારે ના પીવાય.
આ તો આ તો વ્લોગ ચાલુ કરે છે ને તે એને બંધ કરતે વાર થઈ જાય.
મારે એક પાંચ મિનિટ નો કટ થઈ જાય. હાથ ઓમ ને જ રહે.
કન ચાલુ ને ચાલુ.
આખું વિડીયો કેવું બનાવ્યું હું તને બતાવું. એ હું આવું આ દુકાનમાં
તો કેમ કે બોલકી યાર, આજ વિડીયો શોર્ટ બન્યું. એટલે શોર્ટ બન્યું એટલે તમે કન્ટેન્ટ લઈને આયા એમ હોય.
યાર બહાર ગયો તો મેં કીધું બોલજે યાર.
ઓય શું કહેતા હતા તમે? ઓય બાદાઈ તો એડ તમારી કેટલી થાય? તો જોઈ લો આ એટલા કેમેરા વાઈન હોમે આવીને હવે કેમેરાથી યાર કંટાળ્યા છે બરાબર ના.
ખરેખર
રાતે રાત બે દિવસમાં ફેમસ.
આ ભાઈ ખરેખર યાદ કરાય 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 યાર મને ખરેખર.
હા સનુ ખરેખર મુઆલ પેલા મુઆલ પેલા માહિડાનું યાદ કરી કરીને ઓલરેડી મારે ચાલુ થઈ ગયું.
હા તો આઈ જા કાલ તું તાર અમે કીધું એ બીજા જાય.
કોઈ બોલવું નહીં, મારે પાર્લરમાં બેહવા જવું હોય.
તો અમે જઈએ હવે સ્ટુડિયો. સ્ટુડિયો આયા છે અમારે મેમનો ભરતથી, બનાસકાંઠા ડીસાથી.
તો મને કટાલ દે.
હે વાંધો નહીં, કટ હાલે જ હાલ દુકાન રહ્યો, કોઈ ટેન્શન ના લે.
અમાર દિલાનો વ્લોગ આજ તમારા ચેનલમાં નાખો.
મારો બ્લોગ તમે તમારા ચેનલમાં નાખો. ખરેખર મારા માટે બહુ ધન્યવાદ કહેવાય, બહુ ખુશ છું. એ દરવાજો બંધ છે.
તો અમારા ભડતના મહેમાન બનાસકાંઠાના, આવો મહેમાન, આવો, રોમ રોમ રોમ, આવો આવો. આ મહેમાનને નતા હોતા એટલે હું આવ્યો હું. હે, પણ એટલે એક મહેમાન આયા નવા એટલે હું સ્પેશિયલ એન માટે જ આવ્યો. પણ તમે તો આવી ગયા, પણ આ મહેમાન રહી જાય ને અમારે. આ ભાઈ અમારે મહેમાન સુનસરસિંહ છે ને આ બનાસકાંઠાથી પડત ગામ, આ મહેન્દર.